નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચૌદ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આજની ડુંગળીની આવકની વાત કરીએ તો મિત્રો, ડુંગળીની આવક બમ્પર જોવા મળી રહી છે મિત્રો. ત્યારે ટ્રાન્સપોર્ટ નગર ભરાઈ ગયું હતું, તેમાં હરાજી પતી ગઈ. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ નગરની બાજુમાં આ છ ખાના બ્લોક છે, તેમાં હરાજી ચાલુ રહી ચાલુ છે. તે ઠાકરસી ગ્રાઉન્ડ કહેવામાં આવે છે મિત્રો આ ત્રણ છ ખાનાને. અને ત્યારબાદ ટ્રાન્સપોર્ટ નવા ગ્રાઉન્ડમાં પણ ડુંગળી ઉતરે છે મિત્રો, ને કપાસ છાપરા નંબરની બાજુમાં પણ ડુંગળી ઉતરી છે, એટલે આવક તો ઘણી સારી કહી શકાય મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે ટ્રાન્સપોર્ટ નગર પતાવીને અત્યારે ઠાકરસીભાઈ ગ્રાઉન્ડમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, સવારમાં આપણે ભાગ વન અપલોડ કર્યો હતો, અત્યારે ભાગ ટુ બની રહ્યો છે મિત્રો. અને અત્યારે સવારના અગિયાર વાગ્યા છે, અગિયાર વાગ્યાનો ટાઈમ છે.
ચારસો એક, ચારસો એક, અગિયાર, ચાર અગિયાર, એકવીસ, એકત્રીસ, ચાર એકત્રીસ, એકતાલીસ, એકોતેર, પાંચસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, પાંચસો એકાવન, પાંચસો એકાવન, પાંચસો એકાવન, પાંચસો એકાવન.
પાંચસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલના પાંચસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો. તમે જોઈ શકો છો પાંચસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. સુપર માલ છે મિત્રો, પાંચસો ને એકસાઠ. અને સાઈઝની વાત કરીએ તો નાનું મોટું મિક્સમાં જ છે બે.
હાલ એક એકવીસ, એક એકવીસ, એકત્રીસ, એકતાલીસ, બસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, ત્રણસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, ત્રણ એકાવન, એકાઠ, એકોતેર, ત્રણ એકોતેર માં લખો.
ત્રણસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલ ત્રણસો ને એકોતેર રૂપિયામાં આમાં બગાડવાળો માલ જોવા મળી રહ્યો છે. ત્રણસો ને એકોતેર રૂપિયામાં અમુક બેતુંય જોવા મળ્યું. સાઇઝમાં ફૂલ સાઇઝ છે, મોટી સાઇઝ છે.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, પાંચસો એકાસી, એકાણું, છસો એક, અગિયાર, છસો અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, છસો એકાવન, છ એકાવન, એકાઠ, એકોતેર, છ એકોતેર માં લખો કામના.
છસો ને એકોતેર રૂપિયા, છસો ને એકાવન જોઈ શકો છો આમાં છસો ને
એકતાલીસ, એકાવન, એકોતેર, એકાસી, એકાણું, પાંચસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકાસી, એકાણું, છસો એક, છસો એક, છસો છસો એક માં લઈ ગાંધી ભગવાન.
છસો ને એક રૂપિયાનો ભાવ થયો. છસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ લો છો આ માલ છસો ને એક રૂપિયામાં વેચાણો છે. આ માલ માલમાં કાંઈ ઘટે નહીં. છસો ને
એકાણું, છસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, છસો એકતાલીસ, છસો એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, ભાઈ એકાસી, છસો એકાસી માં લખ નર્મદા.
છસો ને એકાસી, છસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. તમે જોયો આ માલનો છસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ઘટે એમ નથી. છસો ને એકાસી. સાઇઝમાં મીડિયમ સાઇઝ છે, એકદમ સૂકો માલ છે, સાઇઝ મીડિયમ છે.
છ એકાસી.